Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
નવા રામજી મંદિરમાં તુલસી વિવાહ મહોત્સવનો ભવ્ય કાર્યક્રમ. ચાણસ્મા શહેરના નવા રામજી મંદિરમાં આજે ભક્તિ અને આનંદના માહોલ વચ્ચે તુલસી વિવાહ મહોત્સવનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. આ ધાર્મિક પ્રસંગનું આયોજન લાલજીદાસ લક્ષ્મીદાસ પટેલ ટ્રસ્ટ તથા પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. છેલ્લા 32 વર્ષથી સતત આ તુલસી વિવાહ મહોત્સવનું આયોજન થતું આવ્યું છે. આ વર્ષે કાર્યક્રમનું નેતૃત્વ મહારાજ શ્રી મહંત શ્રી મારુતિ ચરણનંદ મહારાજના આશીર્વાદથી કરવામાં આવ્યું હતું. વૈદિક મંત્રોચ્ચાર, ભજન કીર્તન અને મંગળાચાર સાથે તુલસી માતા અને ભગવાન શ્રી વિઠ્ઠલનો વિવાહ વિધિપૂર્ણ રીતે સંપન્ન કરાયો હતો. ગામમાં અગાઉની પરંપરા મુજબ દાતાશ્રીઓ વર કન્યા પક્ષ તરીકે ઊભા રહેતા અને મહિલા મંડળો તથા આખું ગામ ભવ્ય વરઘોડો કાઢતું હતું. એ પરંપરાને યાદ કરતા આ વર્ષે પણ ભક્તિભાવથી મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. વિધિ બાદ આરતી, પ્રસાદ વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું અને પ્રસંગે લાલજીદાસ લક્ષ્મીદાસ પટેલ ટ્રસ્ટના ટ્રસ્ટીશ્રીઓ તેમજ ગામ આગેવાનો પણ ઉપસ્થિત રહી તુલસી વિવાહના સાક્ષી બન્યા હતા. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ભક્તિ, આનંદ અને ધાર્મિક ઉત્સાહનો માહોલ છવાયેલો રહ્યો હતો. નવું રામજી મંદિર ચાણસ્મા સ્થળે યોજાયું હતું, જેના આયોજક લાલજીદાસ લક્ષ્મીદાસ પટેલ ટ્રસ્ટ તથા પરિવાર મહારાજ મહંત શ્રી મારુતિ ચરણનંદ મહારાજના આશીર્વાદથી આયોજન કરાયું હતું. જય કિશન પટેલ, ચાણસ્મા.
આજે દેવ ઉઠી અગિયારસ છે અને અમારા નવા રામજી મંદિરની અંદર અમારા મહંત શ્રી મારુતિ ચરણદાસજી મહારાજ દ્વારા આજે તુલસી વિવાહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. લગભગ 32 વર્ષથી અમારા મહંત શ્રી આ નવા રામજી મંદિરમાં 32 વર્ષથી સેવા પૂજા આપે છે અને આવા મહંત અમને પૂજનીય મળ્યા છે અને એ 32 વર્ષથી આ તુલસી વિવાહ અહીંયા ઉજવાય છે. પહેલાં તો અમે દાતાઓ ગામમાં વર કન્યા પક્ષ, વર પક્ષ એ રીતે આખા દાતાઓ ઊભા કરતા અથવા મહિલા મંડળો એ રીતે વર પક્ષ અને કન્યા પક્ષ લેતા, એ રીતે ગામની અંદર આખો વરઘોડો કાઢતા અને એ રીતે ભવ્ય તુલસી વિવાહ પણ અમે કરતા. અને આ રીતે અમારી વર્ષોની પરંપરા અહીંયા બાપુએ અમારી જાળવી રાખી છે અને આ રીતે તુલસી વિવાહનું આયોજન થાય છે.
દેવ ઉઠી અગિયારસ એટલે મોટામાં મોટી અગિયારસ કહેવાય છે. આજે વિષ્ણુ ભગવાન જાગતા જાગે છે અને આજે એ અગિયારસ ઉજવાય છે. એ અનુસંધાને અમારા નવા રામજી મંદિરની અંદર અહીંયા તુલસી વિવાહનું ભવ્ય આયોજન કર્યું છે આજે. અને મહારાજશ્રીને વંદન કરીએ એટલા ઓછા છે, અભિનંદન આપીએ એટલા ઓછા છે. અને અમારી આ બધી મહિલા મંડળ બહેનો અને બધા બીજા બહેનો, અમારા ભાઈઓ, બધા સેવકો બધા અહીંયા પધાર્યા છે અને ખૂબ ખૂબ આનંદથી અત્યારે તુલસી વિવાહ ચાલી રહ્યા છે. બોલો જય શ્રી રામ.
જય શ્રી.